નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. દાંડિયાનું ગઢ ગોધરા, નવરાત્રીનું આ ઘરેણું કોમી એકતાની મિસાલ, વિદેશમાં પણ તેની ભારે માંગ.
નવરાત્રિનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે તેની સાથે જોડાયેલી અનેક બાબતોની ચર્ચા થવા લાગી છે. આ તહેવારમાં રાસ અને ગરબાનું અનેરું મહત્વ છે અને આ રાસને રમવા માટે સૌથી મહત્વની વસ્તુ છે દાંડિયા. ગુજરાતના ગોધરા શહેરના દાંડિયા વિશ્વભરમાં ખૂબ જ પ્રખ્યાત છે અને તે કોઈ સામાન્ય દાંડિયા નથી, પરંતુ તે કોમી એકતાનું પ્રતીક છે, જે દેશમાં જ નહીં પણ વિદેશમાં પણ મોટી માત્રા સપ્લાય કરવામાં આવે છે. નવરાત્રિનું ઘરેણું દાંડિયા. ગુજરાત નવલખી નવરાત્રિના આડે હવે થોડા જ દિવસો બાકી રહ્યા છે ત્યારે યુવક યુવતીઓ ટ્રેડિશનલ પહેરવેશની તૈયારીઓમાં જોતરાયા છે. નવરાત્રિમાં દાંડિયા રાસ રમતા યુવાનો હૈયામન મૂકીને ગરબે ઘૂમે છે, પરંતુ આશ્ચર્યની વાત એ છે કે આ નવરાત્રિ પોતાના સાથી મિત્રો, સખીઓ સાથે દાંડિયાની રમઝટ રમાડવા ગોધરાના મુસ્લિમ કારીગરોની મહેનત રંગ લાવે છે. ગોધરા શહેર એક કલા વારસાની નગરી છે. નવરાત્રિ એ દરેક ગુજરાતીઓ માટે અનેરો તહેવાર છે. નવરાત્રિમાં યુવાનો મન હિલોળે ચડે છે ત્યારે નવરાત્રિ દાંડિયાનું ઘરેણું છે. જૂની પરંપરા અનુસાર નવરાત્રિ દાંડિયા વિના અધૂરી ગણાતી, પરંતુ ટ્રેડિશનલ ટ્રેન્ડ આવી જવાથી હાલ દાંડિયા નામશેષ થઈ જવા પામ્યા છે. ત્યારે નવરાત્રિના દાંડિયાનું ઉત્પાદન બાબતે ગોધરાનું યોગદાન ઘણું મોટું છે.